પંચમહાલના ગોધરામાં 700 દુકાનો બંધ પાડી અને વેપારીઓએ વિરોધ પ્રદર્શન કર્યું. નગરપાલિકાએ ભાડા વધારાની રકમ સાથે વસૂલાત કરવા નોટિસને લઈ અને વેપારીઓમાં રોષ છે. 7 દિવસમાં બાકી ભાડાની રકમ જમા કરાવવા વેપારીઓને નોટિસ પાઠવવામાં આવી, જેથી બસ સ્ટેન્ડ, જૂની પોસ્ટ ઓફિસ, નગરપાલિકા રોડ વિસ્તારમાં 700 વેપારીઓએ ધંધા રોજગાર બંધ પાડીને વિરોધ દર્શાવ્યો. પાલિકા ચીફ ઓફિસર અને વેપારી વચ્ચેની બેઠક પણ નિષ્ફળ રહી, જેથી પાલિકા હસ્તકની 700 દુકાનો સામે સીલની કાર્યવાહી થશે.
પાલિકા દ્વારા ગઈકાલે અમને નોટિસ આપવામાં આવી છે કે દિન 15ની અંદર જો ભાડું ભરવામાં નહીં આવે તો 133 પ્રમાણે તમારી સામે કાર્યવાહી કરવામાં આવશે. એની સાથે સાથે ગઈકાલે જ નોટિસો મળી છે અને આજે એક અખબારમાં પ્રસિદ્ધ થયું છે અને જાણકારી એવી મળી છે કે આજે 11 વાગ્યા પછી એ લોકો પોલીસ બંદોબસ્ત સાથે દુકાનો સીલ કરવાના હોય, જેને લઈ અને તમામ વેપારીઓએ બંધ પાડ્યો છે અને જ્યાં સુધી આનો નિર્ણય ના આવે ત્યાં સુધી તમામ વેપારીઓ કોઈ પણ દુકાન ખોલશે નહીં.
नहीं, जो भी कॉन्ट्रैक्ट एक्ट के मुताबिक जो भी कार्रवाई है, ये जो दुकानें जो है, जो पिछले 40 साल से तकरीबन व्यापारियों के पास है, तो हमने जो भी प्रोसीजर वाइज जो भी नोटिस देनी है, तकरीबन 1-1.5 महीने में नोटिस हम दे चुके हैं और वो नोटिस का रिप्लाई हमारे पास अभी तक कोई आया नहीं है पॉजिटिव। तो उसके पास मेरे पास जो ऑप्शन बच जाता है वही है कि ये दुकानें जो है इनको सील किया जाएगा।